હેલો એવરીવન, ગુજરાતી વ્યાકરણમાં આજે આપણે શીખીશું તળપદા શબ્દોના વિશિષ્ટ રૂપ. જુઓ, 2 માર્ક્સનું છે. 40 અને 41મો પ્રશ્ન હોય છે. પ્રશ્ન ક્રમાંક 40 અને 41મો હોય છે, જેનો ગુણ 1 હોય છે. તળપદા શબ્દ એટલે ગામઠી અથવા દેશી શબ્દો. એ દેશી શબ્દો કે ગામઠી શબ્દોને આપણે આપણા સાદા રૂપમાં બોલી શકાય એવા સાદા રૂપમાં મૂકવાના હોય છે. જુઓ, ગુજરાતી ભાષામાં વપરાતા શબ્દોના ત્રણ પ્રકાર હોય છે: તત્સમ, તદ્ભવ અને દ્રશ્ય. તત્સમ એટલે સંસ્કૃતિમાં હોય એ જ રૂપમાં ટકી રહ્યો. તદ્ભવ એટલે સંસ્કૃતિમાંથી પ્રાકૃત કે અપભ્રંશ દ્વારા ફેરફાર પામીને ગુજરાતીમાં ઉતરેલા અને દ્રશ્ય એટલે સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ કે અરબી, ફારસી ભાષામાં જેનું મૂળ ન જડતું હોય તેવા શબ્દો. બરાબર છે? ગુજરાતી ભાષામાં એવા સંખ્યાબંધ તળપદા શબ્દો છે જેમનું મૂળ સંસ્કૃત, પ્રાકૃતમાં કે ફારસીમાં, અરબીમાં મળતું નથી. આવા તળપદા શબ્દોને દ્રશ્ય કહેવામાં આવે છે. જો આ એક્ઝામ્પલ આપ્યા છે. શો કળજગ આયો સ, પેટની છોડીને માવતરે આબોકાર ના આલ્યો. હવે આ વાક્ય છે એને આપણે જ્યારે સાદા વાક્યમાં, આપણે જે રેગ્યુલર બોલતા હોય એ વાક્યમાં ટ્રાન્સફર કરીએ ત્યારે જુઓ, શો કળિયુગ, કળજગનું થયું કળિયુગ, આયો સનું થયું આવ્યો છે, પેટની છોડીને પોતાની છોકરીને, માવતરે એટલે મા બાપે, આબોકારનું થયું આવકાર, ના આલ્યોનું ન આપ્યો. બરાબર છે? સેકન્ડ વન છે બીજું, અલ્યા છોરા આમ આય, તારે કેવડો ખાવો સ. એ જ વાક્યને આપણે જ્યારે આપણા રેગ્યુલર રોજની ભાષામાં લઈએ તો એ છોકરા અહીં આવ, તારે ચેવડો ખાવો છે. તો જે ઉપરનું જે તો આવી રીતના ફેરફાર કરવામાં આવ્યો છે. બરાબર છે? ગુજરાતી બોલીઓની સમજમાં જુઓ પાના નંબર 34થી 36, જેમાં ઉગુની પટણી, મગુની ચતોતરી, દગુની સુરતી અને સૌરાષ્ટ્રની બોલીના તળપદા વિશિષ્ટ રૂપના શબ્દોના નમૂના છે, તે ખાસ વાંચી જવા જોઈએ. બરાબર છે? જુઓ, અહીંયા તળપદા શબ્દોના નમૂના આપ્યા છે. અડાલી એટલે રકાબી, અગત્યના જાણીતા તળપદા શબ્દો, શિષ્ટ રૂપ, તળપદા શબ્દો અને એના શિષ્ટ રૂપ આપ્યા છે. જુઓ, તમને હું બધા જણાવી રહી છું, તમે એક વખત જોઈ લ્યો એટલે શું થાય કે આપણે પરીક્ષામાં આપણને યાદ આવી જાય. જુઓ, ઘણા બધા હોય છે. એક માર્ક્સનું પૂછાય છે, પણ છતાં પણ આપણે જોઈ લેવું જોઈએ એક વખત. એક એક માર્ક્સ કરતાં વ્યાકરણમાં તો એક એક માર્ક્સ આપણને એમ થાય એક એક માર્ક્સનું છે, પણ એક એક કરતાં કરતાં 10 માર્ક્સનું થઈ જતું હોય છે.
અહીંયા જે આપેલું છે ને તે પરીક્ષા પત્ર પરિરૂપના દર્શાવેલા નમૂના મુજબના તળપદા શબ્દો અને શિષ્ટ રૂપ છે. જુઓ, આ બધા શિષ્ટ રૂપને તળપદા શબ્દો હું તમને બતાવી રહી છું. જેમ કે નરસૈયો છે તો એનું નરસિંહ છે, ગળથોલિયું છે તો એનું ગુલાટિયું છે, પરણિયો પરણિયો તો એનું પતિ છે, મેલિયા એટલે મૂક્યા, ડાફ એટલે પગલું. ઘણા એવા શબ્દો હોય જે આપણે ગુજરાતી જ ભાષાના છે, છતાં પણ બાર ગાવે બોલી બદલે એવી રીતના ઘણા શબ્દો છે એ બીજી જગ્યાએ અલગ રીતે બોલાતા હોય ને આપણે ત્યાં ભાઈ અલગ રીતે બોલાવતા હોય છે. તો આપણે એ જોઈ લઈએ તો આપણને આઈડિયા આવે કે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ શું થશે. તો આવી રીતના આપણે આજે જોયા તળપદા શબ્દો અને એના શિષ્ટ રૂપ. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના પ્રશ્નનો પ્રશ્ન ક્રમાંક અને આગળનો ટોપિક જોઈશું. Thank you.